દર્શન કરે. હાલો હાલતા રહ્યો તમે.
મિત્ર, મોબાઈલ નીચે.
હાલતા રહેજો મોટા ભાઈ. હાલતા રહ્યો.
હાલો બાપા, ઝડપ કરો. હાલો હાલો બેન, હાલતા
હાલતા રહ્યો મોટા ભાઈ. હાલતા રહ્યો મોટા ભાઈ.
મારું નામ વિકાસ પ્રજાપતિ અને રાજકોટથી આવું છું. મા સોનબાઈનો એકસો ને બેમો જન્મદિવસ. એવી મઢડાવાળી માં, જીત એની ખટકે નહીં, આ રોજી મીઠી રેત, આ તો મારી મઢડા મારી માતને હરમલ સોનલ બીજ. આ મઢડાના ટીમે એટલે શ્રદ્ધાળુ આજ મા સોનબાઈના દર્શન કરવા આવે. એ બધાની માં સોનબાઈ બધાની મનોકામના પૂરી કરે એવી મઢડાવાળી મા સોનબાઈને પ્રાર્થના કરું. જય મા સોનલ.
જય માતાજી.
મારું નામ છે નિકુંજ કાતરોડિયા. અમે છેલ્લા પાંચ વર્ષથી મઢડા બીજ ભરવા આવીએ છીએ અને આજે સોનલ બીજ છે. એકસો બે જન્મ જયંતિ છે સોનલ માની અને અઢારે વરણની માં છે સોનલમાં. અને અહીંયા જે કોઈ મનોકામના રાખે દિલથી એની બધી મનોકામના પૂરી થાય છે. અને આજે ભીડે બહુ છે અને આજે લોકો શ્રદ્ધાળુ એટલા દૂર દૂરથી આવેલા છે એની વાત પૂછવામાં.
શું શું કાર્યક્રમ છે અહીંયા છે?
અહીંયા ડાયરાનો કાર્યક્રમ છે, પ્રસાદીનો કાર્યક્રમ છે, ઘણા આયોજન રાખેલા છે.
ગઢવી પ્રભુદાન આવડદાન કપુરાશી કચ્છ સોનલ માના પ્રાંગણમાં આવ્યા છે, ત્યારે માનો ધામધૂમથી એકસો બે જન્મોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અમારી સર્વે મનોકામના મા પૂર્ણ કરે છે. દેશ વિદેશ ક્યાં ક્યાંથી બધા માના ભક્તો આવે છે, ત્યારે મા ભગવતીને યાદ કરવી છે. ખીજ જેની ખટકે નહીં, જેને રુદિયે મીઠી રીત, એવી મઢડા વાળી માતને યાદ આવી સોનલ બીજ. એવી સોનલ બીજે અમારા દરેક ભક્તોના હૃદયમાં એક અનેરો ઉત્સાહ ઉમંગ છે. ત્યારે માને યાદ કરીએ. અંધકારની ફોજુ હટી ભયંકાર રજની ભાગતી, પ્રોફાટ હામાં સદુ પ્રગટી, જ્યોત ઝગમગ જાગતી, વ્રણતી મીર મેટણ સુર સંબળ કિરણ ઘટ ઘટ પ્રહરી, નવ લાખ પોષણ અકળ નરહી, આઈ સોનલ અવતરી, માં એ જ સોનલ અવતરી. જય માતાજી, જય સોનલ.
સોનલ સમરે શ્રી કૃપા, સોનલ સમરે સિદ્ધ, સોનલ નામ સંભાળતા મેળવીએ નવનીત. આઈસી સોનબાઈમાના જન્મસ્થળ મઢડા મુકામે જ્યારે આજ મહામૂળ ઉત્સવ રચાણો છે, ત્યારે એકસો બેમી જયંતિ ખૂબ ખૂબ બધાને શુભકામના અને જગત સોનલમય બન્યું એ સોનલમાના આશીર્વાદ જગદંબાના અનુયાયી પર છે જ વિશેષ ઉતરે. આજે ભારતભરમાં અને અન્ય સ્થળોમાં આઉટ કન્ટ્રીઓમાં પણ ઉત્સવ થઈ રહ્યો છે, ત્યારે બધા ગામડેથી માંડીને શહેર, ગલી, સોસાયટીઓ અને મોટા મહાપર્વમાં આઈમાના આમ જોઈએ તો ગુજરાતભર અને અન્ય બહાર ખરેખર સો મંદિર અને ઓરડા છે શ્રદ્ધાળુએ બનાવ્યા છે. અને આજે જુઓ તો ત્રણસો જગ્યાએ બીજનો ઉત્સવ ચાલી રહ્યો છે. ગામડા, શહેર, તાલુકા, જિલ્લા એવી રીતે અન્ય સ્થળોએ પણ ઉત્સવ ચાલ્યું છે. બધા ખૂબ ખૂબ સમાજને શુભકામના. યાત્રાળુ મઢડા આવે છે એમ બધે પણ હૃદયથી બધા ભાવથી આ ઉત્સવ ઉજવે છે. શ્રદ્ધાળુઓની મનોકામના મા ભગવતી પૂર્ણ કરે છે. એ હતા આપણા જગદંબા આઈસી સોનબાઈ.
મોટા ભાઈ હાલતા રહેજો, પાછળ દર્શન કરતા જાય. હાલો મોટા ભાઈ, હાલતા રહેજો.